ભુજમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ લોકોની સમસ્યા હજુ પણ ઓછી થઈ નથી. ભુજમાં વરસાદ બાદ મોટાભાગના રસ્તાઓનું ધોવાણ થયું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. બિસ્માર રસ્તાના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ રસ્તાઓ ચોમાસા પહેલા જ બનાવવામાં આવ્યા હતા, પરંતુ ચોમાસાના પહેલા વરસાદે રસ્તા ધોઈ નાખ્યા છે. રસ્તા ઉપર ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્ય જોવા મળી રહ્યા છે. પરિણામે બિસ્માર રસ્તા ઉપરથી લોકોએ પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. ચોમાસાની શરૂઆત સાથે જ રોડ રસ્તા બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે.
ભુજના રસ્તાઓની હાલત લગભગ આખો વર્ષ આવી જ હોય છે. બરોબર ચોમાસાથી થોડોક સમય પહેલાં રસ્તા બનાવવાનું કામ શરૂ કરવામાં આવે, વરસાદ પડે ત્યાં સુધી કામ કરવામાં આવે ને જેવો વરસાદ પડે ત્યારે એ રસ્તા ધોવાઈ જાય. આ પેટર્ન વર્ષોથી ચાલી આવે છે. આ ખબર નહીં ભુજમાં ભાજપ શાસિત નગરપાલિકાની ભ્રષ્ટાચારની મોડસ ઓપરેન્ડી કહી શકાય, કેમ કે એમને પણ ખબર છે વરસાદ પડશે એટલે ધોવાઈ જશે. એક તો કામ એટલું નબળું હોય, એટલે હવે ફરી પાછા આને રિપેરિંગના બિલો બનશે. વચ્ચે તો એક દિવસ મંગલમથી ખેંગારબાગનો રસ્તો વરસાદ ચાલુ હતો ત્યારે ડામર કરવામાં આવી રહ્યો હતો. હવે આવામાં ડામર કેમ ટકે એ કોન્ટ્રાક્ટરને, અધિકારીઓને બધા બરોબર જાણે છે, પરંતુ વધારેમાં વધારે ભ્રષ્ટાચાર કેમ કરી શકાય એની હરીફાઈમાં રહેલી ભુજ નગરપાલિકા આવા બધા કામો એટલે જ તકલાદી કરે છે કે ફરીથી નવું કામ કરો અને ભ્રષ્ટાચાર કરો.
અત્યારે ભુજની અંદર જોઈએ તો સમગ્ર ભુજના રોડ રસ્તાઓની હાલત બિસ્માર બની છે. લોકો હાલાકી વેઠવી રહ્યા છે, કેમ કે જે અહીંયાનું પ્રશાસન ભુજ નગરપાલિકા છે, જે આગલા વર્ષના જે ખાડા પડેલા છે જે વરસાદના, એને અત્યારે એ લોકો પૂરી રહ્યા છે અને હજી તો નવા રોડ બન્યા છે અને અત્યારે ધોવાઈ ગયા છે બધા રોડ. અત્યારે બધા રોડની કાંકરીઓ નીકળી ગઈ છે અને માર્ગ અને મકાન વિભાગ હોય તો એનો પણ આપણે કામ જોઈએ તો એની પણ પરિસ્થિતિ અત્યારે જે રોડ રસ્તાની છે એ જ છે. સમગ્ર ભુજની પ્રજા અત્યારે એનો ભોગ બની રહી છે. અત્યારે તમે જુઓ તો વરસાદની અંદર જ્યાં પાણી ભરાઈ રહ્યા છે એની અંદર ખાડાઓ, અને ખાડા જ્યારે લોકો ઉપરથી પસાર થતા હોય કે એમને ખ્યાલ નથી કે અહીંયા ખાડો છે, ત્યારે જે એની અંદર ખાડાની અંદર લોકો ઘણા પણ પડી ગયા છે એવા પણ અમને સમાચાર મળી રહ્યા છે એક બે દિવસથી. એટલે પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ગંભીર છે ભુજની.